થૂકું પાછું અંદર જાય, થૂકું અંદર જાય પાછું.
હે? હમ.
તો માણા કે વાણીને કંટ્રોલમાં રાખવાનું.
તમારા જીવનમાં 5 માણસ ઉકલી ગયા તમારા ફેમિલીમાં, તોય બીજા કોઈને ફરક નહીં પડે, બસ ખાલી દેખાવ કરીને વયા જાય. ઘરમાં સિચ્યુએશન ના હોય, પૈસા ના હોય ને ભાઈ, તોય હું એટલી જીદ કરતો, ફટાકડા લેવડાવતો, પછી રમકડા લેવડાવતો. મારું નેચર એવું કે મારે જે જોઈએ ને એ જોઈએ, પણ મેં પછી વાહથી મને એટલા અફસોસ થાય છે ભાઈ. તો મિત્રો સ્વાગત છે તમારા મસ્ત મજાના નવા બ્લોગમાં. એની મમ્મી જુઓ તુલસી માને નાખે છે ઓલી પાણી, ફિલ્ટરનું પાણી નાખે છે, પાછા ફિલ્ટરનું પાણી નાખે, કારણ કે ઓલી ધનવેલ વાવી ને કામ મમ્મી, એટલે તો તમે જોઈ જ લીધો છે વિડીયો, બરોબર. ધનવેલમાં પાણી નાખી લીધું, કારણ કે ધનવેલ જટ ઉગે થઈ કે રૂપિયો આવે કે જીવનમાં માણસને લાલચ જડે ને ભાઈ, એટલે ગમે એ શું કહેવાય એની પાછળ જ પડ્યો રહે, એની પાછળ જ પડ્યો રહે. આપણું મન જ એવું ઘરનું હોય, હું કે આપણે જ્યાં લાલચ જડે ને એની પાછળ આપણે જાય જ રાખીએ, જાય જ રાખીએ, જાય જ રાખીએ. બહુ છે ને જીવનમાં જીદ નહીં કરવાની. જીદ કરીએ ને તો એક દિન સમય આપણે એને બધા પડવાના જ છીએ. કારણ કે અમે તને ખબર ને, અમે મારી હરેક વસ્તુમાં જીદ હોય. હે
જિંદગીમાં કોઈ દી જીદ નહીં, અભિમાન નહીં. કરોડપતિ થાય તો અભિમાન ન કરે કોઈ દી
એમની જીદ મારી ખબર ને તને કેટલી વસ્તુમાં મારે જીદ હોય, એટલે એ હું થોડો થોડો કંટ્રોલ કરું, બરાબર.
દુનિયાની.
કારણ કે મારું નેચર એવું કે મારે જે જોઈએ ને એ જોઈએ, પણ મેં પછી વાહથી મને એટલા અફસોસ થાય છે ભાઈ કે ભાઈ એટલી બધી જીદ ના રખાય. મળવું હોય તો મળશે, બરાબર. જો ખાવાનું હોય તો એમાં જીદ કરતો હોય, પછી કાંઈ પણ વસ્તુ લેવી હોય તો એમાં જીદ કરતો હોય. અત્યારે તો ખુદ ઉપર પગભર થઈ ગયો, બરાબર. પણ હું નાનપણમાં છે ને ભાઈ, મારે ઘરમાં સિચ્યુએશન ના હોય, પૈસા ના હોય ને ભાઈ, તોય હું એટલી જીદ કરતો, ફટાકડા લેવડાવતો, પછી રમકડા લેવડાવતો, કે નહીં મમ્મી?
હવે તાર બાપુ હોય ગયો, જીત કેમ પાસે કે મા પાસે તો કઈ ત્રેવડ નથી, માં રોટલા કરી દે, કમાવા થોડી જાય માં.
એટલે હવે ખુદ ઉપર પગભર થઈ ગયો હો તો હજી એટલી મારે હા પહેલેથી ભાઈ જી આ આપણું હાલતું હોય ને એટલે મને હજી એટલી જીદ આમ હું કરું જ, હજી મોસ્ટ ઓફલી બધી વસ્તુમાં ને હું જીદ કરું. એટલે આ જીદની વસ્તુ એને ખરેખર જીવનમાં બહુ નુકસાનકારક છે, મારા ખુદના અનુભવથી કહું છું. કારણ કે એક ફેરી આપણે જીદ કરીને પછી વાહેથી જે આપણે અફસોસ થાય ને એ બહુ અઘરું છે. કારણ કે જીદમાં ને જીદમાં છે ને આપણે કેટલા માણસને કેટલું ખોટું બોલી જતા હોય, કેટલા માણસને છે ને સામેવાળા વ્યક્તિને આપણે કાંઈ જોતા ના હોય, કારણ કે જીદ એવી વસ્તુ છે. એટલે પછી આપણે વાહેથી અફસોસ થાય. કારણ કે હું એવો માણસ હોઉં આમ શું કહેવાય, બહુ અફસોસ બહુ થાય મને. બોલી દઉં કહીએ કે ને ખીજમાં ને ખીજમાં બોલી દઉં, બરાબર, કે ભાઈ આ છે, આ છે, આ છે, પછી મને બહુ વાહથી અફસોસ થાય.
એ જ વાત છે ને. થૂકું પાછું અંદર જાય, થૂકું અંદર જાય પાછું.
હે? હમ.
તો માણા કે વાણીને કંટ્રોલમાં રાખવાનું, વાણીને પાણી.
હમ.
વાણી એકવાર બોલી દો ને એ પાછી માણા કે ચામડા જીભ ગમે એ બોલી નાખીએ, પછી માણા જિંદગી આખું મગજમાં જ કાઢે નહીં.
એ વસ્તુ 100%.
ને પાણી કેમ જાળવી જાળવીને વાપરીએ?
એમાં એવું હે, જો મેં બધી વસ્તુ સાચી, તો મિત્રો અત્યારે એવું હે કે કોઈને પ્રેમથી સમજાવો ને ભાઈ, તો મોસ્ટ ઓફલી હે ને 90% ચાન્સ એવા જ હોય કે કોઈ પણ વ્યક્તિ એને ના માનતું હોય. આપણે પ્રેમથી ગમે એટલી કોશિશ કરીને સમજાવીએ ને ભાઈ, તો એ ના જ માનતું હોય, હોય 100%. બરોબર ને મમ્મી? એટલે હે ને ભાઈ, એટલા માટે થોડીક જીદ કરવી પડે, થોડુંક એને સંભળાવવું પડે, કારણ કે જીવનમાં બધી વસ્તુ જરૂરી છે.
જો આપણે
કારણ કે જે તમારે ડેઈલી છે, હવે તમે ક્યાંક દવાખાને ગયા હોય બરાબર, ત્યાં જઈને આપણે એમ કેવું ભાઈ કે ભાઈ ડૉક્ટર હવે તમે મને આ કરી દેજો ને, તો ડૉક્ટર કે ભાઈ સાની મુની રહેજે, વાર લાગશે, બરાબર. તો એ વસ્તુને આપણે જીદ તો કરવી પડે ને, કારણ કે પેશન્ટ એક હે ને, બીજો માણસ તો મરવા પડ્યો હોય, એને તમારે સારવાર આપવી એટલે એ જીદ કરવી જરૂરી છે ને એમ.
જ્યાં જરૂરી બને ત્યાં થવું જ પડે.
એટલે બધી રીતના મેં આપણે પરફેક્ટલી રહેવું પડે તો મેળ આવે.
એટલે આપણે જો અટાણે કઈ બોલીએ નહીં કરીએ નહીં તેમ કે એ મોરો માણસ છે, બહુ બોલીએ તો કે એ બધાને મોઢે કહી દેશે.
હા,
એટલે દુનિયાને પુગાતું જ નથી. આપણે કઈ રીતે રહેવાનું હોય ને આપણા ઉપર નિર્ભર છે.
100%ની સાચામાં સાચી વાત કરી મારી મમ્મીએ. ભાઈ દુનિયાને હે ને આપણે કંઈ પણ સારું કરી લેવું, ગમે એવું કરી લેવું ને, કોઈ પણ માણસ હે મિત્રો તમારા જીવનમાં હે ને તમે કંઈ પણ કરી લેવો ને ભાઈ, જે નાની એજ છે ને એને તો ખબર નહીં હોય, બાકી જે મોટા માણસ છે એને તો બધી ખબર છે કે દુનિયામાં તમે હે ને તમે ખુદ ખુશ રહ્યો, કોઈનેથી હે ને જાવાથી કોઈને કાંઈ ફરક નહીં પડે, કોઈના જીવનમાં તમે આવો તો કાંઈ ફરક નહીં પડે, તમારા જીવનમાં શું થયું સાચી જે રિયાલિટી છે ને હું આ કહું છું એમ.
બસ બોલવા વાળા તો દુનિયા જ બોલી રાખે એમ.
હે
બોલવા વાળા તો દુનિયા બોલે કે ભાઈ એના ઘરવાળા વયા ગયા, એને શું છે નામ છે, પણ આપણા ઘરમાં શું પ્રોબ્લેમ છે આપણે ખબર હોય ને.
હોય 100%, હોય 100%.
દુનિયાને દેખાડવાનું થોડું હોય.
હું તો ખરેખર એમ કહું ને કે ભાઈ એક ફેરી માથે પડે ને,
આપણે જો એને ખબર પડે.
જો હું હેને એક શોર્ટકટ વસ્તુ કહું, કારણ કે બધા હેને જ્ઞાન બાંટવામાં તો હેને વિસ્ફોટ જ હોય, કારણ કે ખુદની માથે પડી હોય એટલે હું જ્ઞાની નથી બાંટતો, પણ એક મને હેને જીવનમાં અનુભવ મળ્યો હોય ને ભાઈ, કે જીવનમાં તમે કોઈ પણને ગમે એટલું તમે સમજાવવાની કોશિશ કરશો, કોઈ પણ કરશો ને ભાઈ, તમારા ખુદ મા બાપ પણ હેને આપને ગમે એટલી કોશિશ કરશે ને, પણ આપણું મન એવું છે, આપણું નેચર એવું છે કે એ વસ્તુને આપણે ખુદ એક્સપિરિયન્સ કરીશું ને ત્યાં જ આપણે એને મૂકીશું. બાકી ભલે એ જો અવેડામાં પડતો હોય બરાબર, તો આપણે એક ફેરી અવેડામાં પડવા જાહું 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 જાહું, 90 થી 95% હે ને આ વસ્તુ આપણે કરીશું જ, જોજો. પછી જ આપને એમ લાગશે કે ભાઈ હવે હે ને એક ફેરી પડી ગયા, થઈ ગયું, પછી આપને એમ લાગશે કે ભાઈ હવે આ કર્યું તો એ ખોટું હતું, આપણે ના કહેતા હતા એ સાચું હતું. એટલે એને ભાઈ કોઈને જીવનમાં બહુ સલાહ નહીં આપવાની, ખુશખુશાલથી તમારે રહેવાનું, તમારે જેટલું નોલેજ છે એટલું તમારી પાસે રાખવાનું, કોઈને બાંટવાનું નહીં.
જો એક દિવસ
આ તો ભાઈ અમે જો વિડીયો ઉતારીએ એટલે ખુદ કહીએ કે ભાઈ બે માણસને સારી સલાહ મળતી હોય બરાબર, જોકે કોઈ લેવાના તો છે જ નહીં, ખુદનો અનુભવ લે પેલા હે ને એક્સપિરિયન્સ લે પછી જ બીજાનું માનશે. બાકી મારા કરતાં પણ ઘણા ઘણા બધા એવડા મોટા મોટા હે ને ભાઈ સમજાવવાવાળા પડ્યા હે, મોટિવેશનલ સ્પીકર પડ્યા હે કે ભાઈ ખુદને તમે કોકને જોવો તો એવું નથી કે ભાઈ તમારા લાઈફમાં એ વસ્તુ બની હોય ને તો એ ભાઈ વસ્તુને તમે વિચારો કે ભાઈ આપણી જીવનમાં આ બન્યું છે ને ઓલો ભાઈ બોલ્યો છે, બરોબર, તો કાંઈક ડિફરન્ટ તો હશે એને ખુદના, કારણ કે જીવન માણસનું બધાનું એક જ છે, બધાને અલગ અલગ હે ને ભાઈ થોડા થોડા વિચાર આવીને પણ બધી વસ્તુ થવાની તો હે જ બધાના જીવનમાં. એવું તો નથી કે ભાઈ મને દુઃખ આવ્યું તમને નહીં આવે. એટલે ભાઈ કોકનું જોવાનું ત્યાંથી જો વળાતું હોય ને તો એના જેવું બેસ્ટ એ કોઈ વસ્તુ નથી. બાકી આગળ જતા પસ્તાવાનો મોકો હે 100% છે, બરાબર ને મમ્મી?
જો તને તું કોઈ દિવસ ન બોલ્યો, એની હારે વ્યવસ્થિત રહેતો હોય, એક વખત તું બોલી દે ને તો કે ભાઈ એ માણસ તો ઓલો ખરાબ.
હા, ખરાબ છે, ખરાબ.
એક જ વખત તું એનાથી જરાક બોલી ગયું, બોલાઈ ગયું હોય ને તારાથી, તું વ્યવસ્થિત જ રહેતો હોય.
હમ હમ
પણ એક વખત જરાક એ ગેરવર્તન થઈ ગયું ને એટલે ભાઈ તારા ઉપર ટોપિક આવી જાય કે એ માણસ તો આમ છે ને એ માણસ તો આમ છે ને, એટલે દુનિયા આવી જાય.
100% એમ છે. એને મેન અત્યારે રિયાલિટી પોઈન્ટ શું હોય ખબર મિત્રો, કે પૈસો માણસના સંબંધ પણ બગાડે હોય 100%. પૈસો કમાવા હે ને ભાઈ, એક જીવનમાં શું વસ્તુ કરવું પડે, તમારે એકબીજાને પાળવા પડે ભાઈ, તો તમે રૂપિયો કમાવી શકો. કારણ કે જો ભાઈ બીજા માણસ પાસે રૂપિયા હે, ઉપરથી ભગવાન તો છાપી છાપીને નથી મોકલતા, બીજા માણસ પાસે રૂપિયા હે, બરોબર, મહેનતથી તમે કરી લ્યો, તમારા હકનું ખાવ, બરોબર, પણ એ હકનું ખાઈને ભાઈ મહેનત કરી નહીં, પાળવું તો પડે જ ને ભાઈ, ત્યાં જ રૂપિયો આવવાનો છે ને.
મહેનત કરવી પડે. મહેનત કરે, પાડવાનું કેમ કરવું જોઈએ?
હે, અરે સારું એમ નથી કેતો, પણ એને તમારે શું કહેવાય, એની પાસે વસ્તુ તો લેવી ને, આપણે સામે દેવાનું એમ.
બીજાનું સારું થાય ને આપણું સારું થાય એમ. પાડવાનું કોઈનું નહીં કરવાનું જિંદગીમાં. આપણે તો એવા સંસ્કાર પ્રજાને આપ્યા કે આપણે વ્યવસ્થિત જિંદગી, કોઈનું આગળ કોઈનું જોઈને આપણે એનું જોઈને નહીં રહેવાનું, કોઈને પાડવાનું નહીં કરવાનું.
હમ હમ
એ કેમ વધારે છે તો સક્સેસ છે તો આપણે કેમ નથી થતા? આપણી મહેનત પ્રમાણે આપણા નસીબમાં છે એ થાય, બીજું હું.
હમ 100%. તો કે ભાઈ દીકરો એનો છો તો એને તો વધારે જ્ઞાન હોય ને મારા કરતા.
જ્ઞાન તો ભાઈ જિંદગીમાં ખોટું નહીં કરવાનું, ખોટું નહીં જિંદગીમાં કોઈ દી ખોટું નહીં, કોઈનું લેવાની ઈચ્છા નહીં, લેવારે તો વ્યવહારે લેવાનું, ભગવાને દીધું એમાં ખુશ રહેવાનું, આપણી ઈદાના ને છોકરાને સારા સંસ્કાર દેવા.
હે, એટલે તો સુખીથી જીવીશો જો. એને એટલે જ ભાઈ જે જીદીલો માણસ હોય ને, જી ભાઈ આમ ઇન્સ્ટન્ટ મોઢે કહી દેતો હોય ને, એ માણસને જીવનમાં ક્યારે ભૂલવાનો નહીં. જે રમાડી રમાડીને કહી ને ભાઈ, એ તો ઘણા દુનિયાના પૈડા છે, એને બે ઘડી સારું બોલી જાય ને એ પછી આખી જિંદગી તમારે એનું હે ને બહુ ઠોકરું ખાઈ ખાઈને સાંભળવાનું રહે, જોજો.
શબ્દ બોલી લે,
એટલે એ મેઇન પોઈન્ટ છે કે બે ઘડી જ સારું બોલી જાય તમારા મોઢે, તમને એટલી ખુશી મળશે જીવનમાં, બરોબર. પણ ઈની માણસ છે ને 150% કહું કે ઈની માણસ છે ને તમને જીવનમાં કેટલી ફેરી છે ને તમને નડશે, જોજો. હકીકત આ રિયાલિટીની વાત છે, બરોબર ને? તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને ભાઈ મમ્મી મારા કહે છે કે ભાઈ જીવનમાં કોઈ દી જીદ નહીં કરવાની, તો ધીરે ધીરે બધો કંટ્રોલેબલ કરીએ છીએ, બરોબર.
ખોટું નહીં કરવાનું.
એવું ડાયરેક્ટ તો હે ને આપણે ભાઈ કોઈ માણસ એમને એમ ડાયરેક્ટ ના કરી શકે કાંઈ, બરોબર. એટલે ધીરે ધીરે કંટ્રોલ કરીએ છીએ આપણી વાણીને ને આપણું વાતાવરણને ને ભાઈ આપણે એવું નેચરને ને બધાને સારી પરિવર્તનશીલ કરીએ ને તો આપણે બધું એને પરફેક્ટ વ્યવસ્થિત રીતના રહી શકીએ. તો બસ આ જ છે મિત્રો જીવનમાં. તમને કાંઈ પણ બે ચાર વસ્તુ પણ હે ને સારી લાગી હોય ને તો બસ થોડોક સપોર્ટ કરતા રહેજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં. Bye bye.
Bye bye, Tata.